સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુત્રાપાડા તાલુકાના પ્રાચી તીર્થ ખાતે મેગા નેત્ર નિદાન તથા હાર્ડવૈદ અને જનરલ ચેકઅપ કેમ્પ યોજાયો. સુત્રાપાડા તાલુકાના પ્રાચી તીર્થ ખાતે ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન ઉકાભાઈ કરશનભાઈ ચુડાસમાની નવમી પુણ્યતિથિ નિમિત્તે તથા સ્વર્ગીય રંભુબેન અને લાડુબેન ચુડાસમાના સ્મરણાર્થે સદગુરુ સુપર મેગા નેત્ર નિદાન કેમ્પ તથા હાર્ડવૈદ નિદાન કેમ્પ શ્રી કોળી સમાજ ભવન, પ્રાચી ખાતે યોજાયો હતો, જેમાં કુલ બસો નેવું દર્દીઓએ લાભ લીધો. આ કેમ્પના દાતા ગાયત્રી પરિવારના વરિષ્ઠ કાર્યકર્તા સ્વર્ગીય ઉકાભાઈ ચુડાસમા તથા સ્વર્ગીય રંભુબેન ચુડાસમાના પુણ્યાર્થ તેમના પરિવારના પત્રકાર જાદવભાઈ ચુડાસમા તથા તેમના પરિજનો અને શ્રી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટના ડોક્ટર મહેશભાઈ, પાધેશ્વરી આશ્રમના ઉપવાસી મહંત કરસનદાસ બાપુ, ડોક્ટર રોહિતભાઈ પટેલ પ્રાચી, ડોક્ટર ભગીરથસિંહ રાઠોડ ઘંટિયા ફાટક, ડોક્ટર પાલાભાઈ વડનગર, પત્રકાર અરવિંદભાઈ સોઢા પ્રાચી તથા પીઠાભાઈ ગરેજા પ્રાચી, કોળી સમાજ ભવન પ્રાચીના પ્રમુખ મેરામણભાઈ વાજા, દેવશીભાઈ સોલંકી સુત્રાપાડા, દેવાયતભાઈ રામપરા, ધર્મેશભાઈ પરમાર અગ્રણી ઘંટિયા, પુંજાભાઈ ચુડાસમા પ્રશ્નાવાડા સહિત અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પરિવારજનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી તથા પરિવારના કાર્યકર્તા પત્રકાર જાદવભાઈ ચુડાસમાએ કેમ્પને ઉદ્બોધન કરીને આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વિશ્વના કલ્યાણ તથા સૌના સદબુદ્ધિ અને ઉજ્જવળ ભવિષ્ય તથા ઉકાભાઈ ચુડાસમા અને રંભુબેન ચુડાસમા, લાડુબેન ચુડાસમા આત્મકલ્યાણ અર્થે ગાયત્રી મહામંત્ર સામૂહિક જાપ કરી બે મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી તથા ગાયત્રી પરિવારના સંસ્થાપક વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત રામ શર્મા આચાર્યજીના જીવન સંદેશ આવેલ લોકોને હૃદયગમ કરવા આહવાન કર્યું અને મહાનુભાવો દ્વારા આ કેમ્પના તથા ગાયત્રી પરિવારના કાર્યકર્તા સ્વર્ગીય ઉકાભાઈ ચુડાસમાના જીવન ઝરમરનું ચિંતન ડોક્ટર પાલાભાઈ દ્વારા વાગોળવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સહયોગ આપતા દાતાઓનું સન્માન કરવામાં આવ્યું. આ તકે કેમ્પના અંતમાં ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સાહેબે હાજરી આપી હતી. ત્યારે ગાયત્રી પરિવારના પત્રકાર જાદવભાઈ ચુડાસમા તથા ટીમે ફુલહાર તેમજ ગાયત્રી મહામંત્ર દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે કલેક્ટર સાહેબની પ્રેરક હાજરીથી કાર્યકર્તાઓમાં ઉત્સાહ વધ્યો. કેમ્પમાં કુલ બસો નેવું દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં પંચ્યાસી દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે રણછોડદાસ બાપુની આંખની હોસ્પિટલ રાજકોટ ખાતે લઈ જવામાં આવ્યા અને ડોક્ટર ભગીરથસિંહ રાઠોડ ઘંટિયા તથા હમીરભાઈ હાર્ડવૈદ કેમ્પના એકસો સાહીઠથી વધુ દર્દીઓને સારવાર આપવામાં આવી. દાતા તરફથી સૌના માટે ચા પાણી તથા સાદા સુંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.
અને વિશેષ ઉકા બાપાની પુણ્યતિથિ નિમિત્તે લાલા ભગવાનને પધરાવીને સત્સંગ મંડળની બહેનો દ્વારા સત્સંગ દ્વારા વાતાવરણને ભાવમય બનાવવામાં આવ્યું. આ કેમ્પને સફળ બનાવવા માટે કાનાભાઈ સોલંકી, વજુભાઈ ગોહિલ, નાથાભાઈ સોલંકી, રોહિતભાઈ અમરાપુર, પાર્થભાઈ મોકરિયા પ્રાચી, નરસિંહભાઈ વાઢેર છગિયા, વાલાભાઈ કંટાળા, રાહુલભાઈ બોશન, પપ્પુભાઈ બોસન, દિવાળીબેન પ્રાચી તથા પૂરીબેન બોશન, ભેનીબેન હરેશકુમાર ઘુસિયા, દેવીબેન ભાલકા, કંચનબેન તથા ભગીરથકુમાર પંડવા, રશ્મિબેન જયસિંહકુમાર ખંડેરી, સત્યમભાઈ ચુડાસમા પ્રાચી, શૈલેષભાઈ વાળા પત્રકાર પ્રાચી તીર્થ તથા ઉકાભાઈ ચુડાસમાનો પરિવાર પ્રશ્નાવળા તથા પ્રાચીના સેવાભાવી ભાઈ બહેનો દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવીને કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો.
મારું નામ છે મહેશભાઈ જેઠવા. હું રાજકોટ રણછોડ બાપુ ખાતેથી આવેલો છું, બરાબર. આજે પ્રાચી કેમ્પ હતો, એમાં ત્રણસો દર્દીને ઓપીડી થઈ છે, દાખલ કર્યા છે. એમાં નેવું જણા દાખલ થયા છે મોતિયા માટે. એને અમે મોતિયા માટે રાજકોટ લઈ જઈશું. દવા, ટીપા, ચશ્મા, ખાવા પીવા, રહેવા આવવાનું બધી વસ્તુ ફ્રી છે. એમને ઓપરેશન આજે લઈ જઈશું, કાલે ઓપરેશન થશે, પરમ દિવસે રજા મળી જશે. વિના મૂલ્યે બધી વસ્તુ અમે એમને કરી આપશું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.